નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે અલગ અલગ જે આપણા ગુજરાત રાજ્યની જે આશ્રમ શાળાઓ છે એમાં શિક્ષણ સહાયકની એટલે કે કાયમી શિક્ષકોની ભરતીની એક જાહેરાત આવી છે. એ જાહેરાત જોઈશું, કયા જિલ્લામાં એની જાહેરાત છે, એની લાયકાત, કયા વિષયની ખાલી જગ્યાઓ છે જેવી સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં. સાથે સાથે આ જે ભરતી હોય છે એ મિત્રો સરકારી એટલે કે કાયમી શિક્ષકોની ભરતી થતી હોય છે આશ્રમ શાળાઓમાં, તો એના વિશે સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જાહેરાત તમને આપણા વોટ્સઅપ અને ટેલિગ્રામમાં મળી જશે, જેની લિંક નીચે આપેલી છે. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કઈ કઈ ખાલી જગ્યાઓ છે, તો સૌથી પહેલાં શિક્ષણ સહાયકની એક ખાલી જગ્યા છે જેમાં રોસ્ટર ક્રમાંક 3 છે અને જાતિની વાત કરીએ તો એસટી જાતિ હોય અને જેમની લાયકાતની વાત કરીએ તો એમએ બીએડ અને ટાટ 2ની પરીક્ષા પાસ કરેલી હોય અને અંગ્રેજી વિષય હોય એવા મિત્રો આમાં અરજી કરી શકશે. બીજા નંબરની પણ શિક્ષણ સહાયકની ખાલી જગ્યા છે જેમાં રોસ્ટર ક્રમાંક 4 અને બક્ષીપંચ મિત્રો આમાં અરજી કરી શકશે. વાત કરવામાં આવે લાયકાતની તો એમએસસી અને બીએડ ટાટ 2 પરીક્ષા પાસ હોવી જોઈએ. ભૌતિક શાસ્ત્ર એનો વિષય છે. એ મિત્રો 15 દિવસની અંદર અરજી કરી શકશે આજની તારીખે. એટલે મિત્રો આપણે તારીખ પણ જોઈ લઈએ, 25 તારીખના રોજ આ જાહેરાત આવેલી છે. એના 15 દિવસની અંદર તમે અરજી કરી શકશો. એના પછી તમે અરજી કરશો તો એ અરજી અમાન્ય ગણવામાં આવશે. સાથે સાથે નિયમોની વાત કરવામાં આવે તો જે પણ ઉમેદવારો 24 કલાક આશ્રમ શાળામાં હાજર રહેવાનું છે અને સરકારશ્રીના નિયમ મુજબ 5 વર્ષ સુધી તમને ફિક્સ પગાર મળશે. સંસ્થાએ નક્કી કરેલો યુનિફોર્મ પહેરવાનો અને કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલો હોવી જોઈએ. હવે અરજી ક્યાં મોકલવાની છે, સરનામાની વાત કરવામાં આવે તો મેનેજિંગ ટ્રસ્ટી ગુર્જર ભારતી, દાહોદ, મનોરથ બંગલો, ગીતનંદન અપાર્ટમેન્ટની સામે, ગોવિંદનગર, દાહોદ તાલુકો, જિલ્લો દાહોદ. પિનકોડ પણ તમને આપેલા છે, એના ઉપર તમારે અરજી કરવાની રહેશે. જોઈ શકો છો શાળાનું નામ પણ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા નગરાળામાં આવેલી છે, જેમાં આ જે તે બે વિષયના શિક્ષકોની જરૂર છે. તો આ કાયમી મિત્રો ભરતી હોય છે અને તમે અરજી મોકલીને ઇન્ટરવ્યૂ માટે પણ જઈ શકો છો. ત્યાં 24 કલાક તમારે હાજર પણ રહેવાનું હોય છે. તો બસ આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવી અપડેટ સાથે. એના પહેલાં એક બીજી પણ જાહેરાત જોઈ લઈએ. બીજી મિત્રો વાત કરવામાં આવે તો એક આચાર્યની ભરતી માટેની પોસ્ટ છે. Sarvodaya charitable trust, Kankanpur, Shri JLK Kotecha arts and Shrimati HH Gardi commerce college, Kakanpur, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલમાં આચાર્ય માટેની જે ખાલી જગ્યા છે, જેમાં પણ મિત્રો તમે જોઈ શકો છો આ સંપૂર્ણ અપડેટ જે મિત્રો જાહેરાત આવેલી છે આજના દિવસે જ, એટલે કે 25 તારીખની રોજ જાહેરાત છે, જે તમે આ જાહેરાત તમને આપણા ટેલિગ્રામમાં પણ મળી જશે અને નિયમો સંપૂર્ણ તમે વાંચી અને અરજી કરી શકો છો. તો ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. Thanks for watching.